પોલીસ કમિશનરનું વર્તન ભારતીય જનતા પાર્ટીની ઓફિસમાં ગયા હોય અને ન્યા ડેલિગેશન રજૂઆત કરવા કોંગ્રેસનું પૈતું હોય અને જે દ્રશ્યો સર્જાય એવા એવા દ્રશ્યો આજે રાજકોટ શહેર પોલીસ કમિશનરની ઓફિસમાં સર્જાણા હતા કારણ કે એમને ગમ્યું નહીં એટલા માટે કે અમે એમને પહેલાં ચોથી જાગીરને જે બહાર મૂકવાની વાત કરી એમને અંદર ના આવવા દીધા એટલે અમે એ વાત કરી કે ભાઈ મીડિયાના મિત્રોને પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રિક મીડિયા બધાને અંદર આવવા દો તને કીધું ભાઈ મારી ઓફિસ વાળી રાડી નહીં કરવાની ગુંડાગીરી નહીં કરવાની અરે કીધું ગુંડાગીરીનો નો પ્રશ્ન છે અને તમારી ઓફિસ નથી આ તો પ્રજાની ઓફિસ છે પોલીસ કમિશનર આવતા રે ને ફરતા રે સામાન્ય નાગરિક પણ જઈ શકે એટલે એમની અરે અમારે જે ટીઆરપી ગેમ ઝોન ની અંદર જે ઘટના બની છે એ ઘટનાના જે મુખ્ય આરોપી સાગઠિયાજી છે એની બેનામી જે સંપત્તિ પકડાની એનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના કેટલા લોકો એની સાથે જોડાયેલા છે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ કેટલા જોડાયેલા છે સત્ય હકીકત બહાર આવે અને લોકોને ભારતીય જનતા પાર્ટીનું સ્વરૂપ અસલી સ્વરૂપ દેખાય એ વિરોધ જોડાયેલા હોય ભારતીય જનતા પાર્ટી તો શ્વાસ લેવા શ્વાસ લેવાનું પણ એને પૂછીને લે કે આપણું જો એ લોકોનું ચાલતું હોય તો આપણો શ્વાસ પણ બંધ કરી દે તમે જોઈ શકો લોકશાહીમાં રજૂઆત પણ ન થઈ શકે તમે જોયું અને મીડિયાના મિત્રોને પણ અંદર નહીં તમે લોકોએ જોયું એટલે ભારતીય જનતા પાર્ટી તો એ પાર્ટી છે કે હિટલર શાસન છે એટલે એની ચર્ચા આપણે નહીં કરીએ પણ એક વિરોધ પક્ષ તરીકે સબળ વિરોધ પક્ષ તરીકે અમારી નૈતિક જવાબદારી થાય છે કોંગ્રેસ પાર્ટી તરીકે કે અમે આ ગેમ ઝોન થયા પછી પીડિતોને ન્યાય મળે એના માટે અમે લડી રહ્યા છીએ અને આજે ઓરિજિનલ બધાના નામ બહાર આવે એના માટે વિરોધ પક્ષ તરીકે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ ભારતીય જનતા પાર્ટી કરે ન કરે એ મીડિયાના માધ્યમથી આપ લોકો વચ્ચે લઈ જાશો ત્યારે લોકો આના ઉપર નિર્ણય કરશે આવનારા દિવસોમાં